જીતેન્દ્ર પીઠડિયા મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
તો એવા લોકોને પક્ષમાંથી દૂર કરવાને બદલે કે એમને પ્રમોશન આપવામાં આવે, આ બાબત યોગ્ય નથી. એટલે આ નારાજગીને લઈને અમે આજે ત્રણ વાગે રાજીનામું આપવાના છે.
બે હજાર પચીસનું વર્ષ પૂરું થવાનું છે, છવ્વીસનું નવું વર્ષ આવવાનું છે, પણ ગુજરાતની રાજનીતિમાં એક પક્ષ એટલે કે કોંગ્રેસ, એના કકડાટની વાતો એની જ છે. વર્ષના અંતે પણ કોંગ્રેસના કકડાટની વાત જ કરવાની છે, કારણ કે ગઈકાલે પાટણમાં જે બન્યું એટલે કોંગ્રેસનું જે કાર્યાલય હતું ત્યાં કોંગ્રેસના નેતાઓએ જ જઈને તાળા મારી દીધા. એના પછી પાટણના ધારાસભ્ય kirit patel આજે પોતાના પદ પરથી ત્રણ વાગે રાજીનામું આપવાના છે. કોંગ્રેસના કકડાટની વાત આપણે બહુ જ પહેલાંથી કરીએ છીએ ને એમાં કોઈ વધારે ઝાઝો બદલાવ નથી આવતો. પ્રમુખ બદલાઈ જાય છે, ઉપરના લેવલે નેતાઓ બદલાઈ જતા હોય છે, પણ નરમ ગરમ દળની જે વાત હોતી હોય છે, કોંગ્રેસ હંમેશા બે ફાટામાં વહેંચાય અને પછી કોંગ્રેસના જ નેતાઓ કોંગ્રેસની સામે આવતા હોય છે. ફરી એકવાર પાટણમાં પણ ગઈકાલે કંઈક એવું જ થયું હતું. પાટણમાં જેટલા પણ પદ આપવામાં આવ્યા, એટલે કે એસસી સેલમાં જેને જેને પદ આપવામાં આવ્યા એ સ્થાનિક નેતાઓને પદ ન મળ્યા અને બીજા નેતાને પદ મળ્યા, એ મુદ્દાની સાથે બહુ જ બધા કાર્યકર્તાઓએ ગઈકાલે કાર્યાલય પર તાળા મારી દીધા. એના પછી kirit patel સાથે અમે આજે સવારે વાત કરી કે શું તમે રાજીનામું આપવાના છો, કારણ કે સમાચાર આવ્યા એના પછી પુષ્ટિ માટે એમને ફોન કર્યો તો એમણે એવું કહ્યું કે બેન, હું ત્રણ વાગે રાજીનામું આપવાનો છું. સ્પષ્ટપણે એમને એવું કહ્યું કે કોંગ્રેસમાં જે ઉપરના લેવલ પર થતું હોય છે, એટલે મેં આટલી બધી કમ્પ્લેનો કરી છે, મારું કોઈ જ સાંભળતું નથી. જે તે સમયે એક કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય જ્યારે બોલી રહ્યા હતા, એટલે kirit patel જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિ ઊભા થાય છે અને પછી કિરીટ પટેલને રોકી અને એમની સામે બોલતા હોય છે. એની સામે કિરીટ પટેલે કાર્યવાહી કરવાની કહી તો એ કાર્યવાહી પણ ન થઈ. હવે kirit patel નારાજ છે, ત્રણ વાગે પોતાના પદ પરથી રાજીનામું આપવાના છે, ધારાસભ્ય રહેવાના છે, પણ કોંગ્રેસના જે દંડક પદ છે એમાંથી રાજીનામું આપવાની એમણે વાત કરી છે. કોંગ્રેસ તરફથી હજી કોઈ જ પ્રતિક્રિયા બીજી આવી નથી, કોઈ નેતાની પ્રતિક્રિયા આવી નથી. કિરીટભાઈ ત્રણ વાગે રાજીનામું આપે, પણ પ્રશ્ન એ થાય છે કે શું kirit patel એ જિગ્નેશ મેવાણીની સામે છે, એ બંને વચ્ચેની લડાઈ છે? એ સવાલ પણ અમે કિરીટભાઈને પૂછ્યો હતો. તો વિસ્તારથી તમે સાંભળો એ ઓડિયો, તમને ખબર પડશે કે કોંગ્રેસના કકડાટનું મૂળ ક્યાં છે. કિરીટભાઈ, તમે રાજીનામું આપવાના છો એવા સમાચાર સામે આવી રહ્યા છે, શું કારણો છે અને શેની નારાજગી છે?
જો છેલ્લા ઘણા સમયથી પાટણની અંદર જે રીતે કોંગ્રેસની અંદર અમારા વિરુદ્ધ કામ કરનાર લોકોના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
હમ હમ
થોડા સમય પહેલા રાધનપુરની અંદર જે સભા હતી, જાહેર સભા, એની અંદર પણ એક વ્યક્તિ દ્વારા પ્રદેશ પ્રમુખની હાજરીમાં, વિરોધ પક્ષના નેતાની હાજરીમાં અને અમારા પ્રભારીની હાજરીમાં સભાની વચ્ચે સભા રોકી અને અટકાવવાનો પ્રયાસ કર્યો. એની મીડિયાએ પણ નેગેટિવ ગંભીર નોંધ લીધી. એમ એવા લોકોને નોટિસો આપવામાં આવી, હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બે હજાર સત્તર અને બે હજાર બાવીસની અંદર અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું હતું, અમે પીસીસીએ અમારી પાસે લેખિત માંગ્યું હતું, અમે લેખિતો લેખિત આપેલા હતા. તો એવા લોકોને પક્ષમાંથી દૂર કરવાને બદલે કે એમને પ્રમોશન આપવામાં આવે, આ બાબત યોગ્ય નથી. એટલે આ નારાજગીને લઈને અમે આજે ત્રણ વાગે રાજીનામું આપવાના છે.
કયા કયા પદથી રાજીનામું આપવાના છો અને કોંગ્રેસના કકડાટની સતત કેમ ચર્ચા થાય, અંદરો અંદરના આટલા વિખવાદ કેમ?
હું જે કોંગ્રેસ પક્ષના દંડક તરીકેથી હું રાજીનામું આપી દઉં.
અને કિરીટભાઈ, કોંગ્રેસમાં અંદરો અંદર આટલા વિખવાદ કેમ છે?
એ બે તો બેન કોંગ્રેસમાં અંદર ને કોંગ્રેસના મોવડી મંડળે વિચારવાની જરૂર છે.
આગળની રણનીતિ શું રહેવાની છે? બીજેપીમાં જોડાશો?
કોઈ નહીં, બીજેપીમાં જવાનું નથી. અમે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચાલુ રહેશું. અમારા વિસ્તારના જે પ્રશ્નો છે વિસ્તારની અંદર કામ કરીશું.
હમ ગઈકાલે પણ વિડીયોઝ આવ્યા હતા કે જે કાર્યાલય છે કાર્યાલય બંધ કરી દેવામાં આવ્યું હતું.
આ બહુ બહુ સાચી વાત છે બેન. મેં કહ્યું એમ કે જે લોકો વર્ષોથી કોંગ્રેસની અંદર સંનિષ્ઠતાપૂર્વક કામ કરે છે એવા લોકોને સાઈડમાં મૂકી દેવામાં આવે અને જિલ્લાની અંદર નિમણૂક કરવામાં આવે. જિલ્લાના ચાર અમારા ધારાસભ્યો છે, ચાર ધારાસભ્યો કે જિલ્લા પ્રમુખની સંમતિ સિવાય જે લોકો પક્ષ વિરોધી કામ કરે છે, જે લોકો ધારાસભ્યોને હરાવવાનો પ્રયાસ કરે છે, એમને પ્રમોશન આપી દેવામાં આવે. એટલે સામાન્ય રીતે જે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો છે એમને દુઃખ થાય અને એના લીધે એમને કોંગ્રેસ જિલ્લા પાટણ જિલ્લા કોંગ્રેસની તાળાબંધી કરેલી.
કિરીટભાઈ, કોણ તમે તમે નામ લીધા વગર જે કહી રહ્યા છો, કોણ છે જે પદ આપી રહ્યું છે અને કોણ ફેવર કરી રહ્યું છે?
કોણ પદ આપી રહ્યું છે બેન? અમે તો એસસી ના જે ચેરમેન છે હિતેન્દ્ર પીઠડિયા, એમની સાથે વાત કરી હતી.
હમ
અમે અમિતભાઈ ચાવડા જોડે પણ વાત કરી હતી.
હમ
તો એક મહિનાથી આ વિવાદ ચાલતો હતો, તો એક મહિના સુધી પાર્ટીએ નિર્ણય લેવો જોઈતો હતો અથવા એસસી સમિતિના ચેરમેન કે પ્રદેશ લેવલથી પાટણની અંદર આવી અને આ જે વિવાદ ચાલી રહ્યો છે એ બાબતે બંને પક્ષના લોકોને સામસામે બેસાડી અને એમને કઈ નિરાકરણ લાવવું જોઈતું હતું.
આ લડાઈ જિગ્નેશ મેવાણી સામે છે કિરીટભાઈ?
ના, જિગ્નેશ મેવાણી સામે કોઈ લડાઈ નથી. જે લડાઈ છે એ એસસી સેલના જે ચેરમેન છે એ ચેરમેને જે નિમણૂક કરી અને સ્થાનિક લોકોને, સ્થાનિક ધારાસભ્યોને વિશ્વાસમાં લીધા સિવાય કરી અને આ બાબતે અમે ચાર ધારાસભ્યોએ લેખિતમાં પણ લખ્યું છે.
ઓકે, તમે રાજીનામું આપવાની વાત કરી તો કોંગ્રેસના પ્રમુખ તરફથી કે કોઈની પ્રતિક્રિયા કે કશું આવ્યું?
કોઈ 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 પ્રતિક્રિયા નથી.
તમને ફોન કર્યો?